Love makes all the difference.
તો મિત્રો, કેમ છો? I hope તમે મજામાં હશો. તો સ્વાગત છે તમારો આજના આપણા ગેમ પ્લે વિડીયોમાં. તો મિત્રો, આજે હું રમવાનો છું ક્લેશ સ્ક્વોડ રેન્ક. તો ચાલો ફટાફટ સ્ટાર્ટ કરીએ આજનો આપણો ગેમ પ્લે વિડીયો.
Need equipment.
તો મિત્રો, અહીં આપણી ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે. અહીં આપણે લઈ લઈએ ગન, જી એટી ગન લઈ લઈએ, કારણ કે પેલી ગન તો મારવા જઈશું તો આપણને બંદા મારી નાખશે, એટલે જી એટી આપણે લઈ લીધી છે.
It's showtime.
જોઈએ છે કે કેવું રહે છે. આપણા બંદા પણ સારા આવ્યા છે. જોઈએ છે કે સામેની બાજુ કેવા બંદા આવ્યા છે. ચાલો રશ કરીએ. સામેની બાજુ બંદા દેખાતા તો નથી. ઓ તો એક મિત્રો આજે ત્રણે ત્રણ આવે તૂટી પડ્યા. તો મિત્રો, અમે નોક થઈ ગયા છીએ અહીં તો, અને આપણે મારી પણ નાખ્યા છે.
First Doom.
સામેની બાજુ આપણો ફ્રેન્ડ છે, જોઈએ છે કે મારે છે નહીં. આ પણ લો એચપી હતો, આને પણ મારી નાખ્યો છે.
Double takedown.
આપણા બે બંદા જીવે છે. તો મિત્રો, અહીં આપણે પહેલો રાઉન્ડ તો હારી ગયા હતા. જોઈએ છે કે બીજા રાઉન્ડમાં આપણે મારી શકીએ છીએ કે નહીં. તો આપણે અહીં આનો તો ઉપયોગ કરીને અહીં આવી ગયા છીએ. જે સામેની બાજુ પ્લેયર કે આવ્યા છે, આપણે લઈ લીધી છે અને કઈ કહેવાય યાર, A nine four A ninety four એવું કહેવાય. સામેની બાજુ બે પ્લેયર આવ્યા છે, એમને પણ હેડશોટ, એક ભાઈને તો હેડશોટ મારી નાખે છે આપણે બસોનો. બીજો બંદો પણ આવે છે તો તેને પણ બસોનો હેડશોટ. બે તો આપણે અહીં નોક કરી નાખ્યા છે, એ પણ મજેદાર હેડશોટની સાથે. એક સામેની બાજુ પણ છે, એને પણ હેડશોટ. ત્રણ તો અહીં મારી નાખ્યા. શું મિત્રો, આપણે ચાર કિલ કરીશું?
First Doom.
અહીં ત્રણ તો આપણે મારી નાખ્યા છે. અહીં સામેની બાજુ એક છે, લાગે છે કે આ સાઈડથી રશ કરવું પડશે. આ વખતે આને પણ બસોનો હેડશોટ. તો મિત્રો, અહીં આપણે ચાર કિલ કરી નાખ્યા છે અને ચાર એને હેડશોટ મારી દીધા છે, એ ખતરનાક ગેમ પ્લે સાથે. તો મિત્રો, આ વાત ઉપર એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બને જ છે, કરી નાખજો તમારો ભાઈ સમજીને. અને મિત્રો, આપણે આ ચેનલ નવી છે એટલે સપોર્ટ કરજો. જોઈએ છે કે હવે બીજા રાઉન્ડમાં શું થાય છે. પહેલા રાઉન્ડમાં આપણે હાર્યા હતા, સેકન્ડ રાઉન્ડમાં આપણે ઓપી કમબેક કર્યું છે. જોઈએ છે કે આ રાઉન્ડમાં શું થાય છે, થર્ડ રાઉન્ડમાં. તો મિત્રો, આપણો એક ફ્રેન્ડ અહીં નોક થઈ ગયો છે. તો ચાલો જોઈએ આપીએ. અહીં બીજા પ્લેયર પણ આપણા દેખાય છે, પણ એની બાજુ કોઈ કિલ મળી નથી. સામેની બાજુ પણ એક પ્લેયર છે અને આપણે એચપી પણ બહુ ઓછી છે, નવ છે. તો અહીં આપણે નોક થઈ ગયા. જોઈએ છે કે આ રાઉન્ડ આપણે નીકાળી શકીએ છીએ કે નહીં. એટલે કોઈ રિવાઈવ તો આપો યાર અહીં. ચલો, તો ભાઈએ રિવાઈવ આપણને આપી દીધું છે.
Double takedown.
પહેલાં તો એચપી ફૂલ કરી નાખીએ. સામેની બાજુ એક પ્લેયર છે, કિલ લેવાની લાલચમાં ચલો રશ કરીએ, કિલ મળે તો શાયદ.
એક player નોક કરી નાખ્યો છે અહીં.
Double takedown.
તો આ રાઉન્ડ પણ આપણે મિત્રો જીતી ગયા છીએ. તો મિત્રો, અહીંયા વધારાનો પાર્ટ મેં કટ કરી નાખ્યો છે, કારણ કે તે રાઉન્ડ આપણે હાર્યા હતા બે. અહીં તો ટુ થ્રીનો સ્કોર થઈ ગયો છે, એટલે કે આપણે બે રાઉન્ડ જીત્યા છીએ અને સામેની બાજુ પ્લેયર ત્રણ રાઉન્ડ જીત્યા છે. વધારાનો વિડીયો મિત્રો એ માટે કટ કર્યો છે કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય તેમ હતો, એટલે આપણે વધારાનો ફાલતુ પાર્ટ કટ કરી નાખ્યો છે. અને અહીં આ બાજુથી આપણે રશ મારીશું, જોઈએ છે કે એનિમી ક્યાં છે. અહીં ઉપરની બાજુ તો ગોળી ચલાવી રહ્યા છે. જોઈએ કે સીડીએમથી રશ મારવું પડશે, પણ લાગે છે કે અહીં સામે બાજુ છે.
First Doom.
અહીં ઉપર છે મિત્રો, તો અહીં હેડશોટ મારીને એક ભાઈને નોક કર્યો છે, બીજા ભાઈને પણ આપણે હેડશોટ મારીને નોક કર્યો છે. બે એનિમી તો આપણે નોક કરી નાખ્યા છે, તો પૂરા ખતમ કરવા પડશે કારણ કે રિવાઈવ થઈ જશે. જો અહીં રિવાઈવ તો એક થઈ ગયો, ગ્રેનેડ નાખ્યો છે. હા, તો ગ્રેનેડથી મિત્રો પાછા આપણે બે નોક કરી નાખ્યા છે. ચાલો એમને પૂરા ખતમ કરીએ. તો મિત્રો અહીં તેમને પેક કરી નાખ્યું છે ગ્લુઅલ મારીને. જોઈએ છે કે બીજી બાજુ જે જવરાય તેવું છે કે નહીં. શાયદ એમાં પાછા રિવાઈવ પણ ત્રણ બંને રિવાઈવ થઈ ગયા. ગ્રેનેડ નાખે છે, કવરમાં રહીને પાછો બહાર નીકળે ત્યારે મારવું પડશે. તો મિત્રો અહીં એક પ્લેયર બહાર આવ્યો છે,
Skill on cooldown.
ક્યાં છે યાર, દેખાતા નથી. આ નીચે યાર ક્યાં હવામાં ફાયર થાય છે. ગ્લુઅર મારવો પડશે કારણ કે ડેમેજ આપ્યું છે આપણને. તો મિત્રો આપણે બે વખત નોક કર્યા, આ ત્રીજી વાર નોક કર્યા, રિવાઈવ થઈ જાય છે. તો મિત્રો અહીં આપણે નોક થઈ ગયા છીએ.
Double takedown.
હા, તો મિત્રો અહીં આ Round પર આપણે જીતી ગયા છીએ.
Help me!
આપણા ફ્રેન્ડે જીતાડી નાખ્યું છે આપણને.
Good job.
તો અહીં Three થ્રીનો સ્કોર થઈ ગયો છે.
Thanks.
જોઈએ છે કે ફાઇનલ રાઉન્ડ કોણ જીતે છે. લાસ્ટ રાઉન્ડ આવ્યું છે. તો મિત્રો ધ્યાન રાખીને રશ કરવું પડશે કારણ કે સ્કોર થઈ ગયો છે ત્રણ ત્રણ અને ફાઇનલ રાઉન્ડ છે. આપણા બે એનિમી તો નોક પણ થઈ ગયા છે, એમનો પણ એક છે નોક, તો આ બીજો પણ એમને નોક કરી નાખ્યો છે. પાછળથી આવીને આપણા પર રશ કર્યું હતું, તો ભાઈને પણ આપણે ખતમ કરી નાખ્યો છે.
First Doom.
હવે સામેની બાજુ બે પ્લેયર છે ને આપણે પણ બે પ્લેયર છીએ. જોઈએ છે કે કોણ જીતે છે. વિડીયો પૂરો જોજો. ડેમેજ તો આપ્યું છે. સામેની બાજુ છે બંને પ્લેયર. ક્યાં છે ક્યાં છે દેખાતા નથી. ગ્રેનેડ નાખી જોઈએ કે છે કે નહીં. અહીં તો કાંઈ ફરક પડ્યો નથી. ઓ સામેની બાજુ છે એક નંબરવાળો બંદો, તો તેને પણ આપણે નોક કરી નાખ્યો છે. હવે સામેની બાજુ એક પ્લેયર છે, તેને પહેલાં પૂરો ખતમ કરીએ.
Double takedown.
તો સામેની બાજુ પણ હવે એક પ્લેયર વધ્યો છે, એ પણ સામે નીચે જ છે. તો ચાલો રશ કરીએ.
અંદર તો કોઈ દેખાતું નથી. જોઈએ છે કે ક્યાં છે, ઉપર તો નથી. તો ઉપરની સાઈડ દેખાય તો અહીં, હા, અંદરની સાઈડ છે. તો ભાઈને બોડી શોટ બોડી શોટ મારીને પણ આપણે મારી નાખ્યો છે. તો અહીં મિત્રો આપણે બુયા થઈ ગઈ છે. તો જેમને પણ વિડીયો ગમે તે વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણી આ ચેનલ ઉપર અલગ અલગ પ્રકારની ગેમ્સના ગેમ પ્લે વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો અહીં આપણે આ રાઉન્ડ જીતી ગયા છીએ. જોઈએ છે કે કેટલા કિલ કર્યા આપણે. તો મિત્રો ટોટલ આપણે આઠ કિલ કર્યા છે. એમવીપી થયા થઈ ગયા છીએ આપણે આપણી સ્કોડના. આપણી સ્કોડ તગડી હતી, સામેની બાજુ પણ તગડી સ્કોડ હતી. કોટે કોટનો ટક્કર હતો, પરંતુ આપણે જીતી ગયા છીએ. તો મિત્રો આ જ પ્રકારના વિડીયો જોવા માટે આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો.
Love makes all the difference.
મળે છે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય ભારત.